મિત્રો, સાહેબની બે હજાર બેથી અત્યારે બે હજાર પચીસ દરમિયાન, યાની કે ત્રેવીસ વર્ષ દરમિયાન મોટી મોટી વાતો અને બે હજાર બારથી બે હજાર તેર દરમિયાન આપકે ખાતે મેં પંદર પંદર લાખ રૂપિયા આએંગે, હિન્દુ રાષ્ટ્ર બનાએંગે. હિન્દુ રાષ્ટ્રથી ફાયદો શું કે નુકસાન શું, એ કાંઈ ફાયદો નહીં. નોટબંધી પછી ગુજરાતની હાલત જોઈ લ્યો દોસ્તો, અડધું ગુજરાત લોન પર ઊભું છે. આંકડો જાણીને ચોંકી જશો. ગુજરાતમાં લોકો પાસે આડત્રીસ પોઈન્ટ ચુમ્મોતેર લાખ ક્રેડિટ કાર્ડ છે અને તેના આઉટસ્ટેન્ડિંગનો કુલ રકમ બાર હજાર ચારસો ને છપ્પન કરોડ રૂપિયા છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા તાજેતરમાં શિડ્યુલ કોમર્શિયલ બેંકોએ આપેલા લોનના આંકડા જાહેર કરાયા છે. માર્ચ બે હજાર પચીસ સ્થિતિએ ગુજરાતમાં તેર લાખથી વધુ લોકો પર પિસ્તાલીસ હજાર કરોડનો વ્હીકલ લોન ભરવાની બાકી રહી છે, જ્યારે A C, T V, mobile, fridge, laptop, washing machine અને અન્ય વસ્તુઓ ઓડિટ કન્ઝ્યુમર વાળું લોન લઈને અડધું ગુજરાત લોન ઉપર ઊભું છે. મિત્ર, અચ્છે અચ્છે દિનોની વાતોથી નથી અચ્છે દિન આવવાના. લોકોને ધંધો કરવા દ્યો અને શાંતિથી ધંધો કરો અને કરવા દ્યો. ખોટે ખોટી તું ને મેં ને હું રહેવા દ્યો. નાતી જાતિના ધર્મમાં.